પ્રાપ્ત માહિતી અનુસાર ઠાડચના વણાકરા પરિવારના સભ્યો વચ્ચે જમીનના વાડ અને તાર ફેન્સિંગ કામના બાબતે જૂનો વિવાદ ચાલી રહ્યો હતો. નમસ્કાર, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરના ઠાડચ ગામમાં બની છે મારામારીની ઘટના, જ્યાં જમીનના વિવાદને કારણે સગા સંબંધીઓ વચ્ચે લોહિયાળ હુમલો થયો છે. ઠાડચ ગામમાં જમીન વિવાદે લીધું છે ઉગ્ર સ્વરૂપ, જેમાં ત્રણ વ્યક્તિઓને પહોંચી છે ઈજા. ભાવનગર જિલ્લાના ઠાડચ ગામમાં જમીન વિવાદ એટલો ઉગ્ર બન્યો કે એક જ પરિવારના સભ્યો લોહી લુહાણ થયા. આ ઘટનામાં અજયભાઈ, ગોલુભાઈ અને તેમની દીકરીને ગંભીર ઈજાઓ પહોંચી છે. તો શું હતી આ આખી ઘટના? ચાલો વિગતવાર જોઈએ. પ્રાથમિક માહિતી અનુસાર આ સમગ્ર ઘટના ઘર પાસે તાર ફેન્સિંગ કરવાની બાબતને લઈને સર્જાઈ હતી. જાણવા મળ્યું છે કે આ તાર ફેન્સિંગ બાબતે અગાઉ પણ ગોલુભાઈ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. આ જ વિવાદે આજે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના સમયે અજયભાઈ ગોલુભાઈ વણાકરા અને અન્ય મહિલાઓ પોતાના ઘરની બહાર કામ કરી રહ્યા હતા. તે સમયે તાર ફેન્સિંગના વિવાદને લઈને કેશુભાઈ કાળાભાઈ વણાકરા અને તેમના ત્રણ પુત્રો કનુભાઈ, જીતુભાઈ અને મધુભાઈ તેમજ આલિકભાઈ પાતાભાઈ વણાકરાના પુત્રો જયદીપ અને રાજદીપભાઈ, ધીરુભાઈ પાતાભાઈ વણાકરા, લખુભાઈ જીલુભાઈ વણાકરા, જોરુભાઈ જીલુભાઈ વણાકરા, જેઠુરભાઈ કાળાભાઈ વણાકરા અને તેમના ત્રણ પુત્રો અજુભાઈ, નાગભાઈ, બાપભાઈ અને નીતાબેન અજુભાઈ વણાકરા સહિતના 10થી 12 લોકોનું એક જૂથ ત્યાં ઘસી આવ્યું હતું. આ ટોળાએ પોતાની પાસે રહેલ ધોકા, પાઇપ, તલવાર, ધારિયા, કુહાડી અને પથ્થરો વડે અચાનક હુમલો કરી દીધો હતો. આ હુમલામાં ઘરની બહાર કામ કરી રહેલા અજયભાઈ, ગોલુભાઈ અને તેમની દીકરીને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પ્રાથમિક તપાસમાં આ હુમલાનું મુખ્ય કારણ જમીન બાબતનો જૂનો વિવાદ હોવાનું સામે આવ્યું છે. હુમલા બાદ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા ત્રણ વ્યક્તિઓને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ તેની સારવાર ચાલી રહી છે. આ ઘટના અંગે ભાવનગરની સરટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરવામાં આવી છે અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસ તપાસ બાદ સમગ્ર સત્ય બહાર આવશે.
તમારું નામ?
મારું નામ દોલુભાઈ.
હા, ગોલુભાઈ, શું બનાવ બન્યો?
એના અમે ઘરમાં સિંગ હારી કરતા હતા કે નહીં, તમને કંઈ ખબર નહોતી. પહેલાં અમે જે શોખ છે કે નહીં કે અમારે અહીંયા તાર ફેન્સિંગ કરવું આવે ના, બધો બજારનો શોખ છે, એટલે એ લોકો કે ભાઈ અહીં અમારે વાઇટ કરવી એમ. તો કે વાઇટ ન કરે એમ અરજી આપી હતી. અમે પોલીસ કેસે 2-3 અરજી આપેલી છે બધી. અને પછી એ લોકો બધા ભાઈઓ ભાઈઓ બધા ભેગા થઈ ગયા. અમને કંઈ એવો અણવિશ્વાસ નહોતો કે અમે સિંગ હલરે કઢાવીને ત્યારે સિંગ વેતા હતા બકડીએ બકડીએ. હું ને મારો છોકરો બે જ હતા, બે ત્રણ છોડ્યું હોય થયું તો આવીને સીધા એ ત્રણે ભાઈના છોકરા, કેશુભાઈના, જેઠુરભાઈના અને પાતાભાઈના છોકરાના છોકરા, એ આ બધા 12, 13, 14 જણા સીધા ફલેડા કોઈ તલવારું ધારિયા સીધો બાટી બોલાવી દીધી.
કઈ
એ મારા ઘર મોરે જ તે. અમે અમારા ઘરમાં સિંગ કાઢીને સિંગ ભરતા હતા ત્યાં ઘરમાં ઠાડચ એ.
મારવામાં કેટલા જણા હતા?
આ 12થી 13 14 જણા હતા.
અને કયા કયા હથિયાર છે? હથિયાર કયા કયા છે?
હથિયાર તલવાર્યું હતી, ધાર્યું હતું, કવાડા હતા અને ઈંટડાના ને બીટડાના ઘા કર્યા 15 16 જણા બધું તેને આ ત્રણે ભાઈના છોકરા બધા.
તમે કેટલા જણા? તમને
અમે ખાલી અમે બાપ દીકરો બે, અમે ત્રણે હતા, ત્રણે પાડી દીધા. ઓલી છોકરીને તો બે વાંસ છે અત્યારે, એ તો સાઈડમાં નથી, બરોબર. છોકરાને ત્રણ ઘા, એક બે તલવારના માર્યા કે ધારિયા માર્યા ત્રણે, એને માથામાં મોટા વાળ દઈ દીધા. એ અત્યારે ઓલામાં છે. અને મને ત્યાં માથામાં માર્યું.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ કરવી જ જોઈએ ને. હા, પોલીસ ફરિયાદ કરી, નકર તમે રહેવા કેમ છે? બધા ભેગા થઈને આવે તો હજી તો આ કાંઈ ઓલું નથી તોય પાડી દીધા મારી મારી.
BE NEWS દ્વારા આ ઘટના પર નજર રાખવામાં આવી રહી છે અને અમે તમને આ અંગે વધુ અપડેટ આપતા રહીશું. આજના સમાચારમાં બસ આટલું જ. જોતા રહો BE NEWS. નમસ્કાર.